કેમ છો? ગુડ મોર્નિંગ મારા વાલા મિત્રો. આજે તારીખ થઈ ગઈ છે ત્રીસ એક બે હજાર છવ્વીસ અને વાર થયો મિત્રો આજે શુક્રવારનો દિવસ. જય જય શ્રી સંતોષી માતા. સંતોષી માતાને આજે યાદ કરવાનો દિવસ. શુક્રવારના દિવસે મિત્રો આજે વીકલી ટ્રેડિંગ સેશનનો છેલ્લો દિવસ, પણ આમ જોવા જાવ તો છેલ્લો દિવસ, પણ રવિવારે બજેટના લક્ષી સ્પેશિયલ એક દિવસ ચાલુ રાખ્યું છે બજાર. રવિવારે પહેલી તારીખે પહેલી તારીખે રવિવારે બજાર રાબેતા મુજબ ચાલુ છે. આ ધ્યાન રાખજો તમે મિત્રો. સાડા નવ વાગે જેમ ચાલુ થાય છે એમ ચાલુ થઈ જશે સવા નવ વાગે અને સાડા ત્રણ વાગે પૂરું થઈ જશે, ખરું મિત્રો? હવે ગઈકાલે આપણે જોયું કે સોનું અને ચાંદી એક તોફાન મચાવીને બેઠા હતા. શું કરીને બેઠા હતા? એક તોફાન મચાવી દીધું હતું, પણ એ તોફાન આજે નીકળી ગયું. કાલ રાતથી જ નીકળી ગયું તોફાન. હવા કાઢી નાખી ચાંદીની પણ. એકસો ને એકવીસ ડોલરનું હાઈ કરી આવ્યો હતો રાત કાલે, અને આજે એકસો ને અગિયાર ડોલરની આસપાસ ચાલી રહ્યું છે. એટલે આજે સિલ્વર ઇટીએફ ને ગોલ્ડ ઇટીએફ તૂટશે, આ પાકી વાત છે મિત્રો, તૂટીને જ ખુલશે. બીજું કે બજેટની અંદર હવે શું નીકળીને આવે છે એ જોવાનું રહ્યું, કારણ કે બજેટમાં સાલું નિર્મલા સીતારમણ પણ કન્ફ્યુઝ છે કે મારે કરવું તો કરવું શું, કોને રાજી રાખવો, કોને નારાજ કરવો, કારણ કે બજેટ આપવું રમત વાત નથી. બધાને ધ્યાનમાં રાખી અને પછી બજેટ આપવું પડે. એટલે મિત્રો પહેલાં આપણે જોઈ લઈએ ફટાફટ, આ બધી જ વાતો આપણે કરવાની છે, પણ જોઈ લઈએ ફટાફટ ગઈકાલનું બજાર કેવું રહ્યું અને આજે કેવું રહેશે બજાર અને કયા કયા સ્ટોક્સ રવિવાર માટે એ પણ તમને આપી દઉં. નિફ્ટી મિત્રો ગઈકાલે છોતેર અંકના વધારા સાથે પચીસ હજાર ચારસો ને અઢાર અંક બંધ જોવા મળી. બહુ વોલેટિલિટી હતી, માઇનસ ગયું પાછું પ્લસ આવ્યું, ચાલવાનું. આજે પણ એવું રહેશે મિત્રો. સેન્સેક્સ પણ બસો ને એકવીસ અંકના વધારા સાથે બ્યાસી હજાર પાંચસો ને પાસઠ અંક બંધ જોવા મળ્યો. એફઆઈઆઈની એક્ટિવિટીમાં, ડીઆઈઆઈની એક્ટિવિટીમાં જોઈએ તો ત્રણસો ને ત્રાણું કરોડ રૂપિયા કેશ માર્કેટમાં સ્વાહા કરી નાખ્યા એફઆઈઆઈએ. કંઈ બહુ ઝાઝું નથી કર્યું, મચ્છર જેવું કહેવાય એના માટે. ડીઆઈઆઈએ પણ છવ્વીસો ને આડત્રીસ કરોડની ખરીદારી કરી. વધનારા શેરો ઘટનારા શેરો પર નજર નાખીએ તો કાલે પહેલા નંબરે હિન્દુસ્તાન કોપર વીસ ટકાની સર્કિટ ભૂકા કાઢી નાખ્યા, વીસ ટકા, સાતસો ને સાહીઠ રૂપિયા બંધ.
જીએમડીસી કાલે મેટલ સેક્ટર, મેં તમને કાલે જ કહ્યું હતું, મહિનેથી કહેતો આવ્યો છું કે તમે કમાવવું હોય તો આવું બધું કંઈક કરો. જીએમડીસી દસ પોઈન્ટ સાત ટકાની તેજી, જીઈ વર્નોવા આઠ પોઈન્ટ સાત ટકાની તેજી, એબીબી આઠ પોઈન્ટ પાંચ ટકાની તેજી, એમઆરપીએલ સાત પોઈન્ટ નવ ટકાની તેજી, ગ્લેન્ડ ગ્લેન્ડ ફાર્મા એમાં પણ છ પોઈન્ટ પાંચ ટકાની તેજી, ઈ ક્લર્ક સર્વિસીસ એમાં પણ પાંચ પોઈન્ટ નવ ટકાની તેજી. હવે ઘટનારા શેરો ઉપર જોઈએ તો ફાઇવ સ્ટાર અગિયાર પોઈન્ટ પાંચ ટકાની મંદી, કેપીઆર મિલ છ પોઈન્ટ નવ ટકાની મંદી, જયપ્રકાશ પાવર છ ટકાની મંદી, ક્રાફ્ટ્સમેન ઓટોમેશન છ ટકાની મંદી, કેપીઆઈટી ટેકનોલોજી પાંચ પોઈન્ટ સાત ટકાની મંદી, આર પાવર પાંચ પોઈન્ટ પાંચ ટકા નીકળી ગયો, એસ્કોર્ટ્સ પાંચ પોઈન્ટ પાંચ ટકા નીકળી ગયો અને મોતીલાલ ઓસવાલ પાંચ પોઈન્ટ બે ટકા નીકળી ગયો. આ બધી વાત થઈ ગઈ ગઈકાલના બજારની. હવે મિત્રો, આજે શું? કાલે તો પરમ કાલ તો રજા છે, પણ પરમ દિવસે જે બજેટ છે એ દિવસે બજાર ચાલુ રાખેલું છે આ લોકોએ, તો એવું તો શું કરી દેવાના છે? આ ભાવ ખરીદવાના આયા છે કે નથી આયા એ જોવાનું રહ્યું મિત્રો. હવે ગઈકાલે crude oil માં જોરદાર ઉછાળો જોવા મળ્યો, લગભગ પાંસઠ અને સિત્તેર એમ બે ભાવ બતાવે છે, નાઇમેક્સ અને બ્રેન્ટ ક્રૂડ બંનેના, બરાબર? તો એના કારણે ઓએનજીસી અને ઓઇલ ઇન્ડિયા આ બધા ઉપર ધ્યાન રાખજો, આ બે સ્ટોક્સ ઉપર વધારે ફોકસ રાખજો આજે, કારણ કે crude oil માં તેજી એટલે આ બે સ્ટોક્સની અંદર તેજી, અને crude oil માં તેજી એટલે એશિયન પેન્ટ, બર્જર પેન્ટ આ બધા થોડા દબાણ હેઠળ રહેશે, ખરું ને મિત્રો? હવે એક ડિક્સન ટેકનોલોજીનું રિઝલ્ટ આવી ગયું છે. ડિક્સન ટેકનોલોજીમાં રેવન્યુમાં જમ્પ આવ્યો છે ત્રણ ટકાનો, બહુ વધારે આવ્યો નથી, ત્રણ ચાર ટકાનો આવ્યો છે, પણ પ્રોફિટની અંદર અડસઠ ટકાની તેજી જોવા મળી છે. એટલે રિઝલ્ટ આમ જોવા જાવ તો સારું છે, પણ બજારના અનુમાન કરતાં ઓછું આવ્યું છે. એટલે જોઈએ હવે શેરમાં શું રિએક્શન આવે છે મિત્રો. હવે પેટીએમનું પણ રિઝલ્ટ આવી ગયું છે. પેટીએમે પણ રિઝલ્ટ સારું આપ્યું છે, ઘણા ક્વાર્ટરો પછી એણે સારું રિઝલ્ટ પેશ કર્યું છે, એટલે એમાં પણ આજે હલચલ જોવા મળી શકે છે મિત્રો. મેં તમને ગઈકાલે પણ કહ્યું હતું મિત્રો, અને આગળ પણ કહ્યું છે કે મેટલ સ્ટોક્સ છેલ્લા ઘણા સમયથી આઉટ પરફોર્મ કરતા આવ્યા છે. એમાં પણ કાલે તો ટાટા સ્ટીલ, વેદાંતા, હિન્દુસ્તાન કોપર, હિન્દાલ્કો, નાલ્કો, જેન્દેશ Jindal Steel and Power, Jindal Stainless, J S W Steel બધા તેજીમાં હતા. અને એના કારણે મિત્રો, બજારમાં મેટલ સેક્ટર, કોમોડિટી સેક્ટરમાં આગ લાગેલી હતી, ખરું ને મિત્રો? લાગે જ. કેમ કે બધા મેટલો ગઈકાલે તમે જુઓ, કોપર પણ પાંચ ટકા ઉછળ્યું. સોન ચાંદી એક સમયે બત્રીસ હજાર કાલે પ્લસ હતું, બધી હવા નીકળી ગઈ, ખરું ને? ચાર લાખ વીસ હજારનો હાઈ કરી આવ્યો ચાંદી. હવે આ ચાર લાખ વીસ હજાર આ લોકોને તો દોડાવવું છે. અહીંયા સામાન્ય માણસના છોતરા નીકળી જાય કંઈક લેવા જાય તો. પૈસા તો એમની આવક તો ત્યાંના ત્યાં રહી છે, તમે ભાવ ઊંચા કરીને બેસી ગયા છો તો પછી ક્યાંથી તેજી આવે, ખરું મિત્રો? એટલે થોડું દબાયું એ વધારે સારું છે મિત્રો. અને બીજું કે લોકોના મગજમાં હજુ એવું છે કે ઓગણીસો ને એંસીમાં જે ચાંદીમાં મંદી આવી હતી અને બે હજાર અગિયારમાં જે ચાંદીમાં મંદી આવી હતી, તેજી પછીની મંદીઓ, એ કદાચ આ વખતે નહીં આવે, પણ એવો ડર તો પેદા કરશે જ. એવો ડર તો તમારા અંદર ઘાલશે ને પછી ઉપર લેશે કે કદાચ એના જેવી મંદી આવી ગઈ, એવું કરીને એક વખતે બરાબર મંદી કરતા પછી ઊંચું લઈ લેશે. આવું બધું તો કરવાના આ લોકો. અચ્છા, રવિવારે બજેટ બે હજાર છવ્વીસ રજૂ થવા જઈ રહ્યું છે મિત્રો, તો એના માટે સ્ટોક્સ તમે ધ્યાનમાં રાખવા જેવા E V sector, green energy sector, power sector, ચોથું ઇન્ફ્રાસ્ટ્રક્ચર, પછી હા શું કહેવાય એને, પીએસયુ સેક્ટર્સ. પીએસયુ સેક્ટર ઉપર પણ ધ્યાન રાખજો. એમાં પણ P S U small banking, P S U banking stocks, એના ઉપર વધારે ફોકસ રાખજો મિત્રો. કંઈક એમાંથી ગલ ગલકું આવશે તો ફટાક લઈને દોડશે, ખરું ને મિત્રો? અને સોમ રવિવારે નવ વાગ્યાથી, અરે સવા નવ વાગ્યાથી અગિયાર વાગ્યા સુધી તો આમ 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 કરશે અને પછી જેવી સ્પીચ ચાલુ થશે એવી પાછી એના ઉપરના રિએક્શનો ચાલુ થશે. કોઈક સ્ટોક્સની અંદર ધમધમાટ તેજી આવી જશે, કોઈક સ્ટોક્સની અંદર એટલે આવું પણ બનશે. જો અને તો S T C G short term capital gain tax જો હટાવી દે તો તો છોતરા કાઢ નાખે એવી તેજી આવે, કદાચ સર્કિટે માર દે. અને એલટીસીજીમાં પણ કંઈક રાહત આપી દે તો પણ કંઈક ફાયદો થતો જોવા મળશે. બાકી જો એમને એમ બી રાખ્યું તો એ તોડશે, આવું લાગી રહ્યું છે. કોને? તજજ્ઞોને. આ તજજ્ઞોના શબ્દો છે, ખરું ને મિત્રો? એટલે આ બે વસ્તુ ઉપર ખાસ ધ્યાન રાખજો. તમે એ દિવસે ઇન્ટ્રાડે કરવાની કોશિશ ન કરતા. કદાચ નીચેનો ભાવ આવે અને તમારી પાસે કેશ હોય ને જો તમારે માલ લેવો હોય તો તમે નીચા ભાવે પરચેસ કરીને બેસી શકો છો, થોડો થોડો કરીને, બરાબર ને? આમાં કંઈ એટલું બધું. પછી બીજું બીઈએમએલ, બીઈએલ, આરઈસી, આ બધા સ્ટોક્સ ઉપર ધ્યાન રાખજો બજેટ લક્ષી. B E M L, R E C, B E L, Titagarh wagon, R V N L, I R F C, આ બધા સ્ટોક્સ. રેલવે સેક્ટર અને ડિફેન્સ સેક્ટર, આ બંને ઉપર વધારે ફોકસ રહેશે, ખરું મિત્રો? Thank you very much, ખૂબ ખૂબ આભાર. આજનો દિવસ તમારા માટે શુભ રહે, લાભદાયી રહે, ફળદાયી રહે એવી my profit point channel આપ સૌને શુભકામના. Thank you very much.